Valsad જિલ્લામાં આવેલા કપરાડા તાલુકાના ફળી ગામની ગ્રામ્ય પંચાયતના મહિલા સરપંચના પતિ પ્રધાનમંત્રી આવાસ યોજના તથા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ આદિમ જૂથના કુલ 166 આવાસો માટે લાભાર્થીઓ પાસેથી 6થી 8 હજાર રૂપિયાની ઉઘરાણી કરતો હોવાની ગંભીર ફરિયાદ આવાસના લાભાર્થીઓએ કપરાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં કરતા વિવાદ ગરમાયો છે. ફળી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ભારતીબેન ડગડા ગ્રામ પંચાયતમાં આવતા નથી અને તેમના સ્થાને તેમના પતિ વસંતભાઈ ડગડા સમગ્ર વહીવટ કરતા આવ્યા હોવાની ઘણા સમયથી ગામમાંથી ઉઠી રહેલી ફરિયાદો વચ્ચે હવે પ્રધાનમંત્રી આવાસ યોજના અને પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ આદિમ જૂથના 166 આવાસો માટે સરપંચ પતિ દ્વારા ઉપલા સાહેબના ટેબલ પર આપવા પડે તેવું બહાનું બતાવીને કેટલાક લાભાર્થીઓ પાસેથી 8,000 તો કોઈક પાસેથી 7,000 અને અમુક પાસેથી 6,000 રૂપિયા મળી અત્યાર સુધીમાં 1.44 લાખ રૂપિયાનું ઉઘરાણું કરી લીધું હોવાની ફરિયાદ આવાસ યોજનાના લાભાર્થીઓએ કપરાડા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં કરી છે. રજૂઆતમાં જણાવ્યું છે કે ફળી ગ્રામ પંચાયતના સરપંચ અને તેમના પતિ દ્વારા ગેરવહીવટ થઈ રહ્યો છે અને સરપંચના હોદ્દાનો દુરુપયોગ થઈ રહ્યો છે. સરપંચના પતિ દ્વારા વહીવટ કરવામાં આવી રહ્યો છે, જે પંચાયત કાયદા વિરુદ્ધ કામ થઈ રહી છે. ફળી ગામમાં ગરીબ પરિવારોને આવાસનો લાભ સરકારે આપ્યો છે, તેમાં સરપંચના પતિ દ્વારા પ્રત્યેક લાભાર્થી પાસેથી રૂપિયા 8,000 લેખે કુલ 1.44 લાખ જેવી માતબર રકમની ઉઘરાણી કરી છે. જેથી સરપંચને તાત્કાલિક હોદ્દા પરથી દૂર કરવામાં આવે અને સરપંચ પતિ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી લાભાર્થીઓએ કરી છે. લાભાર્થીઓએ જણાવ્યું કે સરપંચના પતિએ લાભાર્થીઓને ધમકી આપી છે કે જો પૈસા ના આપે તો બીજા હપ્તા મંજૂર કરવામાં નહીં આવે, જેથી તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. લાભાર્થીઓએ તેમની ફરિયાદમાં વધુ આક્ષેપ કરતા જણાવ્યું છે કે ફળી ગ્રામ પંચાયતના વહીવટમાં નાણાંનો દુરુપયોગ કરી રહેલા સરપંચ અને તેમના પતિ તેમજ અન્ય ઇસમો સરકારી યોજના જેમ કે મનરેગા યોજનામાં વધારે હાજરી પૂરીને સરકારી નાણાંની ઉચાપત કરી રહ્યા છે, તેની તપાસ કરી રિકવરી કરવામાં આવે તેવી માંગણી કરી છે.
વિજયભાઈ વિઠ્ઠલભાઈ સાલકર, મારું ગામ ફળે. અમારે ગ્રામ પંચાયત બંધ હોવાથી અમને બહુ તકલીફ પડે છે. મતલબ કે સાતેક દિવસથી એ પંચાયત બંધ છે. અમારે જો કેવાયસી કરવાનું એ બાકી છે, રેશન કાર્ડ ઉપર નામ ચડાવવાના છે બાળકોના એ બાકી છે, તો અમારે બહુ પ્રોબ્લેમ આવે છે. ને અમે વારે ઘડીએ જતા છે કે પછી ગામના લોકો ત્યાં જઈને ઝઘડો કરે છે પેલા લોકો, તો એ લોકો ટુવે છે. તો એના કારણે અમારે ગામમાં એ વીસી છે એ ભાઈ બહુ પરેશાન છે.
તો એનું કામકાજ જો એ પંચાયત બંધ હોય તો અમારું કામકાજ થતું નથી એમ. અમારે કેવાયસી કરવાનું છે, રેશન કાર્ડ પર નાના બાળકોના નામ ચડાવવાના છે ને અમારે આવકના દાખલા કે એવું કોઈ ડોક્યુમેન્ટ બનાવવાનું હોય તો એ અમારું કામ થતું નથી એમ.
કોના દ્વારા પરેશાન કરવામાં આવે?
એ તો સભ્ય દ્વારા, એટલે સરપંચ એ લોકોને ભરાવે કે પછી એ સભ્ય છે, ચાલુ છતાંય છે, તેમ છતાં એ દારૂ પીને આવે ને પછી વીસી સાથે મારામારી કે ગાળ ગલોચ કરીને પછી એ લોકોને પરેશાન કરે છે. એ એક જ નહીં, અનેક બનાવ બન્યા છે, પણ અમે રજૂઆત કરેલી નહીં મળે ને હમણાં અમે પરેશાન થઈ ગયા તો એ રજૂઆત કરીએ છીએ.
જય હિન્દ. હું સવિનય સહ મીડિયા પત્રકાર સાહેબનો પહેલાં તો આભાર માનીશ કે તેઓ અહીંયા એવા જંગલ વિસ્તારમાં આટલો રોડ ખરાબ છતાં અમારું ઇન્ટરવ્યૂ લેવા બદલ એનો આભાર માનું છું. હું એક જાગૃત નાગરિક તરીકે, મારું નામ વતાર રોહિદાસ ખંડુભાઈ વતાર છે. હું લાભાર્થી છું અને જાગૃત નાગરિક તરીકે છું. મારા પર એ લોકોએ એમની આઈડી છે ભારતીબેનની પેન રાય એવી પ્રેમ રાય એવી આઈડી છે, એના પરથી એ લોકોએ મારા પરથી 8-10 હજાર ઉપાડેલા. એ લોકોએ પછી ઉપાડી લીધા પછી કીધું કે હવે 8,000 એમ કે અમે લેતા છે, 2,000 એમ કે તમને આપતા છે. આવું મારાથી એ લોકોએ લીધેલા અને એ લોકોને કંઈ કહેવા જાય પછી કે એ નહીં લેવાના, તો એ લોકોના સરપંચ અમારી લેડીઝ છે ભારતીબેન વસંતભાઈ, પણ સરકારમાં બધી જગ્યાએ એનો પતિ જ કરે વસંતભાઈ મોતીરામ ડગડા, આ જ બધી જગ્યાએ વહીવટ કરતા હોય છે. અને ગામમાં પણ એ લોકો આવો રોષ ફેલાવે કે કોઈ પણ માણસ કોઈ પણ જાતનો કંઈ આમ પ્રશ્ન ઊભો કરવા જાય તો બધા લોકોને ભેગા કરીને લોકોને કહે કે આ આપણી સરકાર કેન્દ્ર સુધી છે, એટલે કોઈએ પણ અવાજ ઉઠાવો તો અમે એમ કે હતા ઊભા એમ કે જવાબ આપવા તૈયાર છે, અમારા નેતા એમ કે આગળ સુધી છે. તો લોકો ડરતા છે, કેમ કે લોકો અમારા જેવા જાગૃત છે ખરા, પણ એ લોકો બોલવામાં બહુ ડરતા છે, ભય છે અમારે માહોલમાં. એટલે જ મારી આટલી એક વિનંતી છે સરકારને અને સાહેબ લોકોને, અધિકારીને કે અમારા લેડીઝ છે છતાં એ વહીવટ પતિ દુરુપયોગ કરતો છે, તો અમારું આવું છે કે એ લોકોનું પદ જો ખારીજ થઈ અને તલાટી સાહેબ જો ચલાવે તો અમને કંઈ વાંધો નહીં, અને કંઈ સભ્યો ચલાવે તો કંઈ વાંધો નહીં, પણ એ પતિ દ્વારા બહુ તકલીફ બને, લોકોમાં બહુ ભયનો માહોલ છે હમણાં. આટલું મારું કહેવાનું છે.
તમારા પાસે જ પૈસા લીધા કે અન્ય પાસે બી કોઈનું?
અન્ય પાસે હો લીધેલા છે બધા, 4-5 અમે લાભાર્થી છે, બધા પાસે હો લીધેલા છે. અને હજુ આ લોકોને આવું કહેતો છે કે તમે જો બીજા ઘર આવાસ આવેલા છે એ લોકોને કહેવા માંગતો છે કે તમે જો બોલશો તો ફાઇનલ હપ્તા તમારા અટકી જશે. અને નવાઓને આવું કહેવામાં આવે છે કે તમે જો બોલશો તો નવા આવાસ આવવાના નથી, એવું લોકોમાં ફેલાવવામાં આવતું છે. આટલું જ.
હા.
મારું નામ કૈલાસ તુલસીરામ સાલકર.
હું ફળી ગામનો વતની એમ. તો મારે એટલું જ કહેવાનું કે સરપંચ છે ને પોતાના જે ઘરના સભ્ય ખરા ને એ લોકો કામ એટલે જોબ કાર્ડના કામ પર જાય નહીં, બરાબર? તો બી એ લોકોની વર્ષમાં 100 100 દિવસ કે 120 દિવસ હાજરી એમ હોય ને બાકીની જે આમ જનતા હોય એમ, એટલે એ લોકોના તો ખાલી મસ્ટર વર્ષમાં ખાલી બે ત્રણ જ મસ્ટર પાડે એમ. તો એ લોકો જે ઘરના ખરા ને એ લોકો કામ પર જાય જ નહીં એમ, બીજે ધંધા કોઈ બીજે ધંધે જતો હોય, કોઈ હજામનું કામ કરે, કોઈ મિસ્ત્રીનું કામ કરે, તો બી એ લોકોની હાજરી ત્યાં મસ્ટર પાડ્યા જ કરે એમ. ને મારું એટલે મેં આવાસ મને મળેલ છે, તો મારી પાસે તો 8,000 લીધેલ છે ને જો નહીં આપું નથી નહીં આપું તો પછી ત્રીજો જે હપ્તો આવે ને એ આપવા નહીં કે એમ. એટલે તો એમ કે અમને આપે નહીં 8,000, તો ત્રીજો હપ્તે કે નહીં મળે એમ. તો એટલે પેલો એ ધમકી આપે એમ. આમ તો પછી જે અમે 18 જણા હતા ટોટલ, બરાબર? તો 18 જણા પાસેથી 8-8 હજાર લીધેલા છે પેલા સરપંચના પતિ એમ.
સરપંચના પતિ. અને એ લોકોથી આર્થિક સ્થિતિ નબળી હતી છે, લોકોને મકાન આપવા
કૈલાસભાઈ તુલસીરામ સાલકર, હું ફળી ગામનો વતની એમ. મારે એમ આ અરજી કરવાની હતી કે સરપંચ છે ને પોતે મંત્રાલયને ફરે એમ, એટલે જોબ કાર્ડના જે વધારાના પૈસા એને મસ્ટર પાડેલા છે ને એ પૈસા કાઢવા સારું એમ. તો એના ઘરના સગાવાળાના એમાં 100 100 દિવસ એ લોકોના ખરા એમ, પણ બાકીના છે ને બાકીની જે એટલે આમ લોકો હોય એ લોકોના છે 20થી 30 જ દિવસ હોય વર્ષમાં એમ. તો એવું થોડું ચાલે એમ, કેમ કે
એ લોકો છે
ને એ લોકોનું પૂછ્યા વગર એમ મસ્ટર પાડે એમ બીજા લોકોના. પછી છે ને મસ્ટરમાં પેલા પૈસા જમા થાય પછી આવે એટલે મંત્ર પોતે જઈને એટલે એ લોકોના ઘરે જઈને કાઢે એમ,
ઉપાડ કરી.
ઉપાડ કરે.
કઈ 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 કામગીરી કરી
કોણ
જોબ કાર્ડ પર?
એ જોબ કાર્ડ એટલે બાંધકામ ને પેલું એ પથ્થરપાડા ને એવું એમ.
પથ્થરપાળા, જે જમીન લેવલ જમીન.
અમરતભાઈ જયરામ સાલકર છે ને મેં ફળીગામ પંચાયત પર વીસી તરીકે કામ કરતો છું. ને પછી મેં કામમાં ડિજિટલ ગુજરાતમાં કામગીરી કરું છું. રેશન કાર્ડથી માંડીને બધું જે આવે તે ડિજિટલમાં કરતો છું અને એની રોર જે પંચાયતની કામગીરી આવે એ મેં બધી કામગીરી કરતો છું. ને મને ઘણા દિવસોથી એ લોકો પરેશાન કરતા છે બહુ. એ પેલો એક ભાઈ છે સભ્ય, એ આગળ હો બે ત્રણ વાર મારી હાથે આવીને ઝઘડો ને ગાળ ગલોચ ને ધક્કાબુક્કી કરતો હતો ને આ ટાઈમે હજુ આવેલો જ ને ઝઘડો ને ગાળો ગલોચ આપીને પછી મને બે ત્રણ મારી હો અને મને બહાર કાઢીને મારી પાસેથી ચાવી હો લઈ લીધી એ લોકોએ.
બધું કામગીરી અટવાઈ ગયેલી છે અને લોકો મારા પર વારંવાર કોલ કરતા છે કે મારું આ ડોક્યુમેન્ટ આપો, તે ડોક્યુમેન્ટ આપો, તો પણ ચાવી કે કોઈ આપતું નથી. અને કોઈ મેં તલાટી સાહેબને હો રજૂઆત કરેલી અને ટીએલઈ સાહેબને હો રજૂઆત કરેલી, પણ હજુ ધર મારું કંઈ ઉકેલ આવ્યું નથી.
Manoj Tadvi, Divyang news, Kaprada, Valsad.